જય ગિરનારી, હર હર મહાદેવ હર, જય માતાજી. તો મિત્રો, જો આજે આપણે જે ગિરનારની લીલી પરિક્રમા કે જે બંધ થઈ છે, રદ થઈ ગયેલી છે, ત્યાં આજે આપણે રાતે 1/11/2025ના રાતે 12 વાગે અત્યારે જો તમે જોઈ શકો છો, તમને નજારો બતાવી રહ્યો છું. તો આજે આપણે પૂજન વિધિ sadhu santo દ્વારા થવાની છે, તો ત્યાં આજે આપણે આવી ગયા છીએ અને શું તમને અપડેટ મળે છે એ તમે આ વિડીયો ખાસ જોવાનું ભૂલતા નહીં. કેમ કે જો મારી ચેનલમાં નવા હો, પહેલી વાર હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે આપણે મારી પાસે જેટલી જાણકારી છે એટલું હું તમને તમારે પીરસવાની ટ્રાય કરી. તો જય ગિરનારી મિત્રો, તમે જોઈ શકો છો sadhu santo પણ આવી ગયા છે અને ત્યાં કહી તો આપણે જે ઇન્દ્ર ભારતી બાપુનો એટલે કે રૂપાયતન ગેટ તો આગળ આવેલો છે, પણ આ ગેટે ત્યાં એમ કહી કે તો દીપમાળા કરી, બરોબર રિબિનનું કટ કરી અને શ્રીફળ વધારી અને વિધિવ્રત પૂર્વક જે ગિરનારની પરિક્રમા જે થાય છે એ પ્રમાણે વિધિ કરી અને sadhu santo દ્વારા અત્યારે જે છે એ ખાલી વિધિ કરી અને સવારે 6 વાગે, 2 તારીખના સવારે 6 વાગે એ sadhu santo પરિક્રમા કરવા નીકળશે અને 6 વાગે નીકળશે અને સાંજે 6-7 વાગશે ત્યાં પાછા bhavnathમાં આવી જશે. એવી રીતે એ પરિક્રમા કરવા નીકળવાના છે. તો તમે જોઈ શકો છો અને અત્યારે પણ માણસોની ભીડ પણ રાતે એટલી હતી ગજબ, કેમ કહી કે માણસ ક્યાંય સમાતું નહોતું. તમે જોઈ શકો છો અને વિડીયો દ્વારા હું તમને બતાવી રહ્યો છું. જોવો, ઇન્દ્ર ભારતી બાપુ છે, પછી શેરનાથ બાપુ છે, કલેક્ટર સાહેબ, વન વિભાગ દ્વારા પોલીસ અધિકારી, બધા લોકો અત્યારે ખાસ હાજરી આપી અને આ જે અત્યારનો જે આપણો પ્રસંગ છે એ વિધિપૂર્વક આપણે સરસ મજાનો ઉજવો છે અને આ કાર્યક્રમ સરસ મજા આપણે પૂર્ણ કરીએ. જો કલેક્ટર સાહેબ નિરાંતે ચાલ્યા આવે છે અને આજે નિર્ણય લેવામાં આવ્યો છે કે ગિરનારની પરિક્રમા બંધ, ટૂંકમાં રદ, એ કેમ કે અંદર કાદવ કીચડ અને રસ્તા સ્લીપરી બહુ થઈ ગયા છે, સેવાર થઈ ગયો છે, એના હિસાબે રદ કરી દેવામાં આવ્યા છે. તો પબ્લિક માટે સારામાં સારું કહેવાય અને સારું પગલું લીધું છે અને સારું વિચાર્યું છે. કેમ કે આ બધા માટે હિતકારક છે. એનું કારણ છે કે અંદર 8થી 10 ફૂટ જેટલી જમીન પણ પલળી ગઈ છે. જમીનમાં ઉપર કોઈ વસ્તુ લઈ જાય એમ નથી, કેમ કે સાધનો જાય તો પણ ફસાઈ જવા, ટૂંકમાં ખૂતી જવાની બીક લાગે એવી સંભાવનાઓ છે. કાદવ કીચડ પણ બહુ છે, એના કારણે તમે જોઈ શકો છો આપણે junagadh અને bhavnath તળેટીમાં બહુ એટલો વરસાદ નથી આપણે એમ કહી છીએ, પણ ગિરનારમાં સતત વરસાદ વર્ષા કરે છે એમ કહી તોય ચાલે, કેમ કે વાદળું હોય તોય વરસે જાય છે. એટલે કાલે વરસાદ પણ નહોતો અને આજે રાતે પાછો થોડો ઘણો વરસાદ આવી ગયેલો છે. જો તમને અત્યારે જે બતાવી રહ્યો છું એ આપણે દીપમાળાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. sadhu santo દ્વારા, કલેક્ટર સાહેબ દ્વારા, વન વિભાગ અધિકારી, પોલીસ અધિકારી દ્વારા જે દીપમાળાનો કાર્યક્રમ થઈ રહ્યો છે એ તમને હું અત્યારે બતાવી રહ્યો છું. અને આ વિડીયો છે એ ખાસ જોવાનું ભૂલતા નહીં, કેમ કે જો આપણે કેવી રીતે ગિરનારની પરિક્રમા થાય છે તેનું વિધિપૂર્વક જે આવી રીતે આપણે પૂજન વિધિ હોય છે તમે જોઈ શકો છો. જો sadhu santo પણ આવી ગયા છે અને બધા શાંતિપૂર્વકને ભીડ પણ બહુ જોવા મળે છે. સાધનો પણ આવ્યા છે, પણ કાયદેસર રાબેતા મુજબ આપણે જોવા જાય તો ગિરનારની પરિક્રમા sadhu santo સિવાય કોઈને કરવાની મનાઈ છે. એટલે એ sadhu santo દ્વારા આ પરિક્રમા સવારે 6 વાગે 2 તારીખના નીકળવાના છે. અને બીજી કાંઈ અપડેટ હશે તો હું તમને જાણ કરીશ. જો આ અત્યારે અપડેટ છે જે રાતની 12 વાગ્યાની, 1 તારીખ રાતે 12 વાગે એટલે એએમએ આ વિધિવત આ પ્રોગ્રામ થઈ ગયો. તમે જોઈ શકો છો. જો હવે જે sadhu santo, કલેક્ટર સાહેબ, વન વિભાગ અધિકારી, પોલીસ અધિકારીઓ, આપણે એમ કહી તો રેબિન જે બાંધેલી છે એને રેબિનને કટ કરી અને શ્રીફળ વધારવા જઈ રહ્યા છે. જો બધા એ તરફ આગળ વધી રહ્યા છે એ તમને બતાવી રહ્યો છું, તમે પણ જોઈ શકો છો. જો અત્યારે જે કાર્યક્રમ છે એ આપણે રિબિન કટ કરવાનો અને શ્રીફળ વધારવાનો કે જે આપણે વર્ષોથી આ વિધિવ્રત આ ચાલ્યું આવે છે એ આપણે પૂર્ણ કરવા માટે જોવો અત્યારે એ થઈ રહ્યું છે. પછી ગિરનારીના નાદ સાથે, હર હર મહાદેવના નાદ સાથે અહીંથી પરિક્રમા જે લોકો અત્યારે છે એ લોકો થોડેક સુધી જાય છે અને આપણે તમે જોઈ શકો છો, જો તમને બતાવી રહ્યો છું. તો મિત્રો, આ જે મારી પાસે નવી અપડેટ આવેલી છે આજે એમ કહી કે 1 તારીખ 1/11/2025 અને રાતે 12 વાગે એએમ બરોબર આ જે કાર્યક્રમ થયો છે એ ત્યારે આ કાર્યક્રમ થઈ ગયો છે. અને સવારે 6 વાગે, 2 તારીખના 6 વાગે sadhu santo દ્વારા 25 કે 50 લોકો કે એ નીકળવાના છે પરિક્રમા કરવા માટે અને સવારે નીકળશે અને સાંજે પાછા bhavnathમાં આવી જશે. આવી રીતે આ પરિક્રમા પૂર્ણ કરવાની છે અને આ પરિક્રમા પૂર્ણ કરશે એટલે કે દર વર્ષની જેમ આ આપણે પરિક્રમા ગણાઈ જાય એટલા માટે આ રીતનો કાર્યક્રમ ગોઠવેલો છે મિત્રો. તો તમે જોઈ શકો છો. તો જય ગિરનારી, હર હર મહાદેવ, હર જય માતાજી. તમે જોઈ શકો છો, જો જે મારી પાસે માહિતી હતી અને જે વિડીયો તમને અપડેટ મળી રહે છે એ મુજબ જો મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમ કે મને પણ ખ્યાલ આવે કે મારી શું ભૂલભાલ છે તો એ પ્રમાણે મને પણ જાણવા મળે. તો જો હું વિડીયો કોઈ અપલોડ કરું તો તમને સૌની પહેલાં જોવા મળે. તો મિત્રો, જો અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ એ ગિરનારીના નાથ સાથે હવે ધીમે ધીમે આગળ બધા વધશે અને હર હર મહાદેવ એમ કરી અને બધા અત્યારે જે છે એ પરિક્રમા વિધિવ્રત પૂર્વક ચાલુ કરશે. કે એને કારણે કે અત્યારે જે આપણી પૂજન વિધિ થઈ હોય તો પૂજન વિધિમાં જે આપણું શાસ્ત્ર મુજબ જે આવતું હોય એ આપણે અત્યારે પૂર્ણ થઈ જાય એટલા માટે. તો મિત્રો, કોઈએ પરિક્રમા કરવા આવવાની સખત મનાઈ છે. તો કોઈએ હજી પરિક્રમા ઘણા લોકો આવે છે અને માથાકૂટ કરે છે અહીંયા આવી અને તો આ ખાસ ધ્યાન રાખજો, કેમ કે પરિક્રમા બંધ રાખવામાં આવી છે એટલે સ્થગિત કરી દેવામાં આવી છે. ના, કોઈએ bhavnath દર્શનમાં આવવું હોય કે girnar દર્શને આવવું હોય તો ગિરનારના પગથિયાથી તમે જઈ શકો છો અને રોપવે પણ ચાલુ છે, એમાં પણ તમે જઈ શકો છો. અને ગિરનારની ફરતી કોર એમ કહી કે junagadhથી આપણે ભેસાણવાળા રસ્તે થઈ અને ફરતી કોરથી તમે એક પરિક્રમા પૂર્ણ કરી શકો છો. તો મિત્રો, આવતા વિડીયોમાં મળીશું નવી અપડેટ સાથે. તો ટાટા, બાય બાય, આવજો, જય ગિરનારી, હર હર મહાદેવ હર. તો મિત્રો, જય માતાજી, જય માતાજી, જય ગિરનારી.